રામ રામ ડાયરાને. આજે આપણે વાડીએ કપા ઉતારે તે જોશું ને ચણામાં જીરું વાવ્યું તે જોશું, કેવડું થયું, કેવડું થયું જીરું તે જોશું. જોઈ લ્યો, અટાણે તો જીરું જે એવડું ને એવડું જ છે, હજી જીરું એવડું જ છે. અને કપા ઉતારે જોઈ લ્યો, કપા ઉતારે હજી તો પલો છે, પલો કાપી ગયા. જોઈ લ્યો. ઓલા હામાં હામો ડુસાનો ઢેકલો કયો હે? આ ઢેકલો, આ ઢેકલો નહીં, આ નહીં, સામે દેખાય ને તે. અને જીરામાં અત્યારે આપણે એડા કાલ પાઈએ તે દેખાડી દઉં. એડા કેવડા કેટલાક પી ગયા. અને અટાણે આપણે આપણી ગાડીમાં પડી સ્પ્લેન્ડર, સ્પ્લેન્ડર પ્લસ ચાલે કે નહીં. અટાણે અહીં બંધ કરી દીધું, બંધ થઈ ગયું. હવે મને બધા યુટ્યુબ ફેમિલીને ચણા દેખાડી દઉં કેવડાક થયા ચણા. આપણો બ્લોગ નહોતો આવતો એટલે થોડોક મોનિટાઈઝ યુટ્યુબ થઈ, મોનિટાઈઝ. અને તે મનીષ આપણે મારી આઈડી છે યુટ્યુબની Jigar Pathak. અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને વીડિયો જોવાનું ભૂલતા નહીં. હવે વીડિયો ડેલી નાખી એટલે ભાઈ હે તમારા વીડિયો જોતા જાજો યુટ્યુબમાં ને જોવાનું ભૂલશો નહીં. યુટ્યુબ વીડિયો ડેલી આવશે. અહીં આપણે નાસ્તો કરતા. વીડિયો ડેલી આવશે એટલે જોવાનું ભૂલાય નહીં. એટલે આપણે આઈડી જોઈ લેજો, Jigar Pathak. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં ઘંટડી આવે તેને દબાવી દેજો એટલે આપણે અવનવા વીડિયો આવશે તે સૌથી પહેલાં જ જોવા મળશે. ઇન્સ્ટાગ્રામમાં જીગર જે કે Pathak 95 તે છે.
ઇન્સ્ટાગ્રામમાં હે ને જેકે Pathak 95 95 77 એ છે. અને ઓલા યુટ્યુબમાં તો હજી ખાલી Pathak Jigar એમ છે. હાલો, ઇન્સ્ટાગ્રામમાં એ તો લિંક નાખ દે, બધાય મારા યુટ્યુબર જોતા આવજો. હમણાં અવનવા વીડિયો આવે છે, તે આપણે સૌથી પહેલાં જ જોવા મળશે. જય રામ. ચલો, તમને વાય બતાવું, વાયુ કેટલી ઊંડી ગઈ. હવે પાણી જોવાનો બ્લોગ આવશે યુટ્યુબમાં. કબૂતર હતા તે ઉડી ગયા. આપણો અવનવો વીડિયો સૌથી પહેલાં જ આવશે, તે જોતા ચાલો ભૂલતા નહીં. ને આ જીરું તે આપણા અવનવા પછી વીડિયો નહોતા આવતા અહીંયા, અમે થોડાક કામમાં હતો એટલે થોડાક દી વીડિયો નહોતા આવતા. હવે ડેલી આવશે. એકાત્રે આજ આવ્યો તો તમને બ્લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં, ભૂલતા નહીં. અને અવનવા વીડિયો જોવા માટે મળીશું. ને કપા ઘણો બધો ઉતરી ગયો, જોઈ લ્યો, કપા ઘણો ઉતરી ગયો. અમારું ટ્રેક્ટર, હવે અમારું ટ્રેક્ટર હોય, જોઈ લ્યો, દેખાશે, દેખાય છે. અવનવો ટુમડો. ચણા હવે પાછા બીજા બ્લોકમાં લેશું ચણાનો વીડિયો. તે અવનવો ચણા પાછા બીજા બ્લોકમાં લેશું. ને આપણે વિડીયોને એન્ડ આપીએ ત્યાં સુધી જય શ્રી રામ, જય શ્રી રામ. હવે મળીએ પાછો. થોડુંક જોઈ લ્યો. ને સામે મળશું હવે નેક્સ્ટ ટુમોરોમાં. તક બાય બાય. શ્રી રામ, જય રામ, જય શ્રી રામ, રામ રામ દે.